નમસ્કાર મિત્રો, The Aavkar ચેનલમાં તમારું સ્વાગત કરું છું. મિત્રો, જ્યારે 27 તારીખ અને રવિવારના રોજ જે સુરતના જે પાટીદાર સમાજ જે ગોલ્ડન ખાતે ગયા હતા અને એ ગોલ્ડનમાં એમનો કેવો અનુભવ થયો અને ગોલ્ડનમાં ગયા પછી એનું નામ જ આખું બદલાઈ નાખ્યું કે આ મિર્જાપુર છે, અને આપણને પણ એવું લાગે કે આ મિર્જાપુર છે. તો એમનો કેવો અનુભવ, એના પરત એ લોકો પરત આવ્યા પછી જ્યારે કાળુ વધાણિયા શું બોલ્યા ગણેશ ગોલ્ડન વિશે, તો તે તમે શાંતિથી સાંભળો અને આ વિડીયો વધુમાં વધુ શેર કરજો. અને જે નવા મિત્રો આવ્યા હોય તો અમારી ચેનલને, જે આવકાર ચેનલને સબસ્ક્રાઈબ અવશ્યથી કરજો. તો જુઓ આપણે વિડીયો.
ગઈકાલે ગોંડલમાં આવ્યા હતા સમર્થન આપવા માટે અલ્પેશ કથિરિયાને. એ મિત્રો કોમેન્ટમાં એ પણ જણાવજો કે એમનો અનુભવ કેવો રહ્યો. ઘણા બધા આંદોલન કર્યા છે અલ્પેશ કથિરિયાને એમની ટીમે અને ઘણા સંઘર્ષો પણ કર્યા છે. ત્યારે ગોંડલની અંદર ખાસ આવીને એક તો મહેમાન બનીને આવ્યા હતા અને કેવો અનુભવ રહ્યો, ગણિયા ગોંડલે કેવી મહેમાન ગતિ કરાવી એની મારે વાત કરવી છે મિત્રો. પહેલી વસ્તુ કે ગણિયા ગોંડલે જેવી અલ્પેશ કથિરિયાની ગાડીને એનો કાફલો ગોંડલ બહાર નીકળ્યો અને એને ઇનપુટ્સ મળ્યા કે અલ્પેશ કથિરિયા અને એમનો કાફલો એટલે કે એમના ટીમના મેમ્બરો ગોંડલની બહાર નીકળી ગયા છે, કાગવડ જવા માટે રવાના થયા હતા બપોરનું ભોજન લેવા માટે, પ્રસાદી લેવા માટે. એવી માહિતી ગણિયા ગોંડલ એમના પપ્પાને મળી, એમના બાપાને જયરાજસિંહને. એટલે એમણે તરત જ ઉપરથી પેલા માળથી નીચે આવ્યા, એમના બંગલામાંથી બહાર નીકળ્યા અને બધી પ્રેસ કોન્ફરન્સો કરવા માંડ્યા. મીડિયાવાળાને બોલાવી બોલાવીને બાઈટો આપવા માંડ્યા. સવારના મીડિયાવાળા ટીંગાતા હતા, પણ એમને એને નવરાઈ નહોતી, ફુરસદ નહોતી, કેમ કે એમને એવો ડર હતો કે શું થશે, શું થશે, શું થશે, એટલે એક ડરનો માહોલ હતો. ત્યારે એમને મીડિયામાં બાઈટો ના આપી, મીડિયાવાળાને જવાબ ના આપ્યા. જેવા અલ્પેશ કથિરિયાની ટીમ ગોંડલ બહાર પહોંચીને એમને ઇનપુટ્સ મળ્યા કે હવે એ આપણી હદની બહાર છે, આપણા મિર્જાપુરની બહાર ચાલ્યા ગયા છે, ત્યારે એમણે મીડિયામાં કુદાકા મારી મારીને જવાબ આપ્યો, આમ હતું તેમ હતું, અમારી ટીમે આમ. અરે ભાઈ, તમારી ટીમની દાડિયા બોલતા જાઓ. તમારી જે ઓરિજિનલ તમારી સંગઠનની ટીમ હોય ભારતીય જનતા પાર્ટીની, ઘણા બધા મારા મિત્રો છે ગોંડલના, ગોંડલ તાલુકાના, તમારી નગરપાલિકા, એ બધા લોકો તટસ્થ ભૂમિકામાં હતા, સમાજ સમાજ સામે થવા માંગતા નહોતા. આ બની કાચ તોડવાની ઘટના બનીને એમાં તારા બાને અને તને જરા પણ શરમ હોય, જરા પણ તમે તમારા વિસ્તારનું સારું ઈચ્છતા હોય ને, તો તમારે ફરિયાદી બનવું જોઈએ. તમારે લખાવવું જોઈએ પોલીસ સ્ટેશનમાં ગોંડલની અંદર કે અમારા ગોંડલ શહેરમાં અમારા આમંત્રણને માન આપીને સુરતથી મહેમાનો પધાર્યા હતા, એમની 10 થી 15 ગાડીઓના કાચ અમારા વિસ્તારના લુખ્ખા તત્વોએ તોડી નાખ્યા છે, લુખ્ખા તત્વોને પોલીસ તમે પકડો, આલ્યો અમારી ફરિયાદ, રાઇટિંગનો ગુનો નોંધો, એવી તમારે જેમ રજૂઆત કરવી જોઈએ. એના બદલે પોલીસે જાતે આ કરવું પડ્યું છે. તમારે તો ફરિયાદી બનવું જોઈએ કે અમારા વિસ્તારમાં અસામાજિક તત્વોનો આતંક હતો, અમારા મહેમાનોને અગવડતા થઈ છે. તમે નથી કર્યું, કેમ કે આ કરાવવા વાળા તમે હતા, એટલે ફરિયાદી તો તમે બનો નહીં. પોલીસ ફરિયાદી બની છે. અને પોલીસ પણ ક્યારે બની છે એ કહું કે સમગ્ર ગુજરાતમાં, દેશમાં રાજકોટ પોલીસની નાલેશી થઈ. પોલીસની હાજરીમાં પોલીસ પાસે બધા આઈબી રિપોર્ટ્સ હતા, ઇનપુટ્સ હતા કે ગઈકાલે પાટીદાર આગેવાનો જિગીશા પટેલ હોય, અલ્પેશ કથિરિયા, ધાર્મિક માલવિયા હોય, આ લોકો આવી રહ્યા છે ગોંડલની અંદર ને ઘર્ષણ થઈ શકે છે. આ બધા આઈબીના રિપોર્ટ્સ હતા, ઇનપુટ્સ હતા. તો રાજકોટ પોલીસે, ગોંડલ પોલીસે સતર્ક થવાની જરૂર હતી. એના બદલે એ લોકોએ ગણેશ ગોંડલ, ગણિયા ગોંડલને જેમ સમર દિવસ ઢાંગો થયો હતો, 2 દિવસ તે રાત ઉજાગરો કર્યો છે. આટલું તારામાં પરિવર્તન આવ્યું. 2 દિવસની ઊંઘ તે રાતે હરામ કરી, એર કન્ડિશનમાંથી બહાર 42 ડિગ્રી તાપમાનમાં તારે નીચે આવવું પડ્યું, જમીનમાં સાપટ પણોઠી વાળીને બેસવું પડ્યું. આ બધું પરિવર્તન અલ્પેશ કથિરિયાના પાટીદાર યુવાનોના, સમાજના યુવાનોના આવવાથી તારા જીવનમાં ફેરફાર આવ્યો. આ બધું સ્ટ્રગલ તારા માટે તો બહુ મોટો સંઘર્ષ કહી શકાય, કેમ કે તે તો સંઘર્ષ જોયો જ નથી. તું તો ઊભામાં સરેલો માણસ છો, એટલે તે આ બધો સંઘર્ષ પહેલી વાર જોયો કે આ બધું રાજકારણમાં આટલો બધો સંઘર્ષ આવે જો રાજકારણ રમવું હોય તો. એટલે આટલો ફેર તો તારામાં આવી ગયો અને હજી ઘણો બધો ફરક તારામાં લાવવાનો બાકી છે. તું જે મનસુબા જોશો ને તારા મનસુબા ચકનાચૂર થવાના છે. હવે તારા બાપામાં શું ફરક આવ્યો એ તને કહું. તારા બાપામાં 1 વર્ષ પહેલા, 1.5 વર્ષ પહેલા લોકસભાની ચૂંટણી વખતે એક ગામમાં જઈને બણગો ફીકો હતો. બુણાવા કઈક ગામ છે તમારું ગોંડલ તાલુકાનું, મને એક્ઝેક્ટ નથી યાદ, પણ બુણાવા ગામમાં જઈને તે બણગો ફીકો તો તારા બાપાએ જયરાજસિંહે કીધું તું, ભાઈ અહીંયા કોઈ પાર્લામેન્ટરી નો આવે, જ્યાં સુધી જયરાજસિંહ જીવે છે ને ત્યાં સુધી એના કુટુંબના સભ્યને ટિકિટ મળવાની છે. આ બણગો 1-1.5 વર્ષ પહેલા તારા બાપા ગોંડલ તાલુકાના ગામડામાં જઈને ફૂકી આવ્યા હતા, બંફાસ મારી આવ્યા હતા. એ જ જયરાજસિંહ તારા બાપા ગણિયા ગોંડલ, એ તારા બાપા, એ તારા બાપાએ ગઈકાલે એવું સ્વીકારવું પડ્યું મીડિયાની પ્રેસ કોન્ફરન્સમાં કે ભાઈ પાર્લામેન્ટરી બોર્ડ કે એને ટિકિટ મળે, કે મારા બાપાનું હાલે નહીં. એટલે કે જયરાજસિંહના બાપાનું નો હાલે, આમાં તારા બાપાનું નો હાલે, જયરાજસિંહના બાપાનું નો હાલે, એવું કોણ બોલ્યું? તારા બાપા. કે પાર્લામેન્ટરી બોર્ડ નક્કી કરે એની ટિકિટ મળે, ઈ મારા ઉપર મારા હાથની વાત નથી, આ તે સ્વીકાર્યું. એટલે તારા બાપાના શબ્દમાં એના બોલવામાં આટલો ફરક.
તો મિત્રો, જે ગોલ્ડન ખાતે જે મિત્રો ગયા હોય તો એમને કેવો અનુભવ થયો તે કોમેન્ટમાં અવશ્ય લખજો અને અમારી ચેનલને સબસ્ક્રાઈબ અવશ્ય કરજો અને આ વિડીયો વધુમાં વધુ શેર કરજો.